કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ઇલેક્ટ્રોનિક બોર્ડના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ કરી અને કોર્પોરેટર જગત પાસેથી જે ફંડ એકત્રિત કર્યું છે અને જેને ચૂંટણીમાં વાપરવાનો છે અને વિપક્ષને પરાસ્ત કરવા માટેની જે આ ગંદી રણનીતિ કરીને જે બે નંબરના પૈસા મેળવ્યા છે, એનો ઇન્ડિયા ગઠબંધન ખૂબ જ વિરોધ કરે છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણીઓ સામે છે ત્યારે કોંગ્રેસને જે ફંડ મળે છે એ ફંડ ગેરકાયદેસર છે એવું કહીને એનો વિરોધ કરવો, એની સામે લીગલી કાર્યવાહી કરવી અને હેરાન પરેશાન કરીને જે રણનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી છે એ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે. લોકશાહી તંત્રમાં કોઈપણ રાજકીય પાર્ટીને ચૂંટણી લડવાનો અધિકાર છે અને એ અધિકારને એ પોતાનો અધિકાર પ્રજાની વચ્ચે જઈને બજાવી શકે છે. કોઈપણ કોર્પોરેટ જગત જે ફંડ આપે છે એ પાર્ટીને એના વિકાસ, પ્રગતિ અને પ્રજાના પ્રશ્ને જે નિકાલ કરવાનો હોય, ચૂંટણીમાં એનો સદુપયોગ કરવા માટે એનું ફંડ આપતું હોય છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી જુદા જુદા રસ્તાઓ અપનાવીને ખોટી રીતના કરોડો રૂપિયાનું ફંડ એકત્રિત કર્યું, જ્યારે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનને જે ફંડ મળ્યું એ ખોટું ફંડ છે એવું રજૂ કરીને જેમને વિરોધ કરી એની સામે ન્યાયિક પગલાં ભરવા જે કાર્યવાહી કરી એ એક ગંદી રાજનીતિના ભાગરૂપે છે. જ્યારે સુપ્રીમ કોર્ટે પણ આજ આ અંગે ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ખોટી રીતના નાણાં એકત્રિત કર્યા છે એનો સામે કાનૂની બાબતો રજૂ કરીને ફિટકાર આપ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને આ પ્રજા ઓળખી ગઈ છે અને આગામી લોકસભા ચૂંટણી સામે છે ત્યારે આ ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી અને એનડીએ ગઠબંધનને સંપૂર્ણ સહયોગ આપીને જે રીતના આ ખોટું કામ કરીને પૈસા એકત્રિત કરવાનું જે કામ છે અને વિપક્ષને દબાવવાનું કામ છે એ ખૂબ નિંદનીય.